નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉત્તરાયણ પર્વે રાજપીપલામાં ચાઇનીઝ દોરીથી લોકોના ગળા ન કપાય તે માટે રાજપીપલાના યુવાન નીરજ પટેલની લોકોને વિનામૂલ્યે બાઇક, સ્કૂટરોમાં સેફ્ટી ગાર્ડની અનોખી સેવા આપી રહ્યા છે. આગામી 14 જાન્યુઆરીના ઉત્તરાયણ પર્વ આવતો હોવાથી આકાશમાં પતંગો ચગવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે રાજપીપળાના એક યુવાને પોતાનો ધંધો છોડીને પણ લોકોના દોરીથી જીવ બચાવવા માટે એક ઝુંબેશ ઉઠાવી છે. નીરજ પટેલે 1500 જેટલી બાઇકો, સ્કૂટરોમાં પતંગની દોરીથી રક્ષણ મળે એવા તારનું મફતમાં કોઈપણ ચાર્જ લીધા વગર લગાવી આપવાનું ઉમદા કાર્ય હાથ ધર્યું છે. આ બાબતે નીરજ પટેલે જણાવ્યું હતું કે ગત વર્ષમાં મારો એક બેસ્ટ ફ્રેન્ડ પતંગની દોરીથી ગળું કપાઈ જતા મૃત્યુ પામ્યો હતો, જેનું આજે પણ દુઃખ થાય છે અને આ વર્ષે ઉત્તરાયણ આવી એટલે પતંગના દોરીથી કેટલાય ગળું કાપવાના કિસ્સા બની રહ્યા છે, એટલે આવા તારના સેફ્ટી ગાર્ડથી રક્ષણ સારું મળે છે, જે એમને જાતે લગાવી જોયું છે.
ગત વર્ષોમાં ઉત્તરાયણ દરમિયાન મારા એક મિત્રનું મૃત્યુ થયું હતું ચાઇનીઝ દોરાના લીધે. એ જ કારણથી લઈને અમે અમારા નર્મદાવાસી અને રાજપીપળાવાસીઓને તમામને સેફ્ટી ગાર્ડ જે છે એ ફ્રી ઓફ કોસ્ટમાં લગાવી રહ્યા છે. અમે અને અમારી ટીમ આ રીતનો પ્રયાસ કરી રહ્યા છે કે આપણા જે બી શહેરીજનો છે એ ચાઇનીઝ દોરી કે કોઈ પણ જાતની દોરીથી ગળું કપાવવાના લીધે એમને કોઈ ઈજા ના થાય અને સાથે ચાઇનીઝ દોરી છે એનો બહિષ્કાર પણ કરીએ છીએ. અમે એવી સલાહ આપીએ છીએ લોકોને કે વિનંતી બી કરીએ છીએ કે ચાઇનીઝ દોરી ના વેચવી જોઈએ, ના એને લેવી જોઈએ, જેને કારણે માણસોને તો પ્રોબ્લેમ થાય છે, સાથે સાથે આપણા જે પક્ષીઓ છે એને પણ ઘણા નુકસાન થાય છે. અમારો સેફ્ટી ગાર્ડ લગાડવાનું કાર્ય લગભગ 2 વર્ષથી ચાલે છે. દર વર્ષે અમે 1000 લોકોને, અપ્રોક્સ 1000 લોકોને લગાવી આપીએ છીએ. આ વખતે અમારો 1000થી 1500 લોકોને લગાડવાનો પ્રયાસ છે અને મોટા મોટા જે પણ લોકો છે એ પણ લગાડે છે, આનો ફાયદો ઉઠાવે છે. તો તમામ શહેરીજનોને અમારી વિનંતી છે કે તમારી લાઈફની સેફટી માટે આ વસ્તુ ખાસ લગાડો.
લોકો આવા ગાર્ડ લગાવવા રૂપિયા ખર્ચ કરશે નહીં અને જીવ જોખમાય એના કરતાં પહેલાથી પ્રોટેક્શન રાખવામાં આવે, એટલે સ્કૂટર, બાઇક આગળ જાડા તારની એંગલ બનાવી ફિટ કરવાની નેમ સાથે આજે ફ્રી સેવા કરી રહ્યા છે. જો કે બજારમાં આ તારની એંગલ 100થી 150 રૂપિયામાં ફિટ થઈ શકે, પણ કોણ કરાવે તેવું કરી લોકો જિંદગી જીવે છે.
આ નીરજભાઈ પટેલ જે કામ કરી રહ્યા છે તે સારા માટે કરે છે. આ લગાવવું જ જોઈએ. આનાથી આપણી સેફટી માટે જ આ હોય છે. આ આપણે જે ચાઇનીઝ દોરી આવે છે તેનાથી બચાવે છે. મૃત્યુ પણ થઈ જાય છે કેટલા બધાની, એટલે ના થાય એટલે આ લગાવવું જોઈએ. આ નીરજભાઈની સેવા છે, એટલે આ ફ્રીમાં લગાવ્યા છે, ફ્રી ઓફ કોસ્ટમાં, એટલે આપણે આ લગાવવું જોઈએ.
ત્યારે નીરજ પટેલે આમ 2 દિવસમાં 700 જેટલા ગાર્ડ્સ લગાવી લોકોના જીવ બચાવવાના પ્રયાસ ખરેખર સરાહનીય કામગીરી કરી છે. Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.